નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha અને હું છું આપની સાથે Alok Mishra. આજે મહત્વની વાત કરવાના છીએ આપણે આ વિડીયોમાં import module લઈને. udise plus ની અંદર આપણે પ્રોગ્રેશન જે એક્ટિવિટી છે એ પૂર્ણ કરી છે. ત્યારે આ એક્ટિવિટી પૂર્ણ થયા બાદ, ફાઇનલાઇઝ સબમિશન આપ્યા બાદ આપણે અધર શાળામાંથી એલસી લઈને આવેલા બાળકોને import કરી શકીએ છીએ. આવો જોઈએ શું છે આ તમામ પ્રક્રિયા અને કેવી રીતે આપણે બાળકોને import કરવાના છે, સમગ્ર માહિતી આપીશું. એ પહેલા આપ જો બનાસ ગુરુવાણી સાથે પ્રથમવાર જોડાઈ રહ્યા છો અથવા તો બનાસ ગુરુવાણીનો વિડીયો પહેલી વાર જોઈ રહ્યા છો, તો સૌને વિનંતી છે કે ચેનલને આવતી જાણકારીઓ માટે આપે સબસ્ક્રાઇબ કરવી જરૂરી બને છે અને વિડીયો ગમે તો બીજા મિત્રોને અવશ્ય શેર કરજો અને લાઈક ચોક્કસથી કરજો. આવો સ્ટાર્ટ કરીએ આ વિડીયો. તો લોગિન કરવા માટે આપ સૌ જાણી રહ્યા છો કે udise+gov.in ઉપર જવાનું રહેશે. તમને ઇન્ટરફેસ દેખાશે, એમાં આપણું સ્ટેટ ગુજરાત સિલેક્ટ કરવાનું રહેશે અને ગો ઉપર જવાનું રહેશે. અહીંયા જોઈ રહ્યા છો કે આપની લોગિનની પ્રક્રિયા અહીંયા પૂર્ણ થઈ ગઈ છે. અહીંયા ગો ટુ 2024-25 ઉપર આપણે ક્લિક કરીને જવાનું રહેશે અને એના પછી જે આપણી પ્રોગ્રેશન એક્ટિવિટી છે, તો અહીંયા જોઈ રહ્યા છો કે પ્રોગ્રેશન એક્ટિવિટી ઉપર આપણે જઈશું ત્યારે ગો મોડ્યુલ ઉપર દેખાશે. આ તમામ પ્રક્રિયા આપણે પૂર્ણ કરી હશે તો ફાઇનલાઇઝ પ્રોગ્રેશન ઉપર આપણે ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા મેં ફાઇનલાઇઝ પ્રોગ્રેશન પૂર્ણ કરી લીધું છે. અહીંયા આ રીતે આપણે ફાઇનલાઇઝ પ્રોગ્રેશન પૂર્ણ કરવાનું રહેશે. એના પછી મિત્રો, જે મહત્વની વાત આપણે કરવા જઈ રહ્યા છીએ import module લઈને, તો આપ જોઈ રહ્યા છો કે import module માટે અહીંયા આપણે ટચ કરવાનું રહેશે. Import મોડ્યુલમાં જતાની સાથે import with state, import outside state અને ડ્રોપ ઇનએક્ટિવ સ્ટુડન્ટ લિસ્ટ, તો આ ત્રણ પ્રકારના આપણને બોક્સ જોવા મળે છે. તો import with state, આ જો રાજ્યની અંદર આપણે બાળકને import કરવું હોય તો ગો ઉપર જવાનું રહેશે અને એની અંદર આપણે સ્ટુડન્ટ પેન અને એની જે જન્મ તારીખ છે એના ઉપરથી આપણે એને import કરી શકીએ છીએ. અને અહીંયા જે ઓપ્શન આપણને દેખાઈ રહ્યું છે પેન અને ડીઓબી માટે, અહીંયા ડ્રોપ બોક્સ ઉપર જઈને પણ આપણે એ શાળાના જે વિદ્યાર્થીને આપણી એલસી લઈને આવ્યું છે એને import કરી શકીએ છીએ. Import કરવા માટે અહીંયા મિત્રો, જે તે શાળાનો યુડાયસ કોડ લખીને સર્ચ કરવાનું રહેશે અને સર્ચ કર્યા પછી આપણે એની તમામ વિગતો બતાવશે અને એને આપણે સરળતાથી આપણી શાળામાં જો હોય તો આ પ્રમાણે એની વિગતો આવી જશે અને એની અંદર આપણે એને સરળતાથી import કરી શકીશું. તો મિત્રો, આ હતી મહત્વની વાત બીજી શાળામાંથી એલસી લઈને આવેલા બાળકોને import કરવા માટેની. આપના કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી મારા કોમેન્ટ બોક્સમાં કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.